સુરતમાં ભાજપના નેતાઓ અને કાર્યકરો વારંવાર કોરોના ગાઈડલાઇનના ધજાગરા ઉડાડે છે, ત્યારે વરાછામાં યોજાયેલી ભાજપની મસાલ રેલીમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળતા લોકોમાં અનેક ચર્ચાઓ જોવા મળી છે.
સુરતમાં ભારતીય જનતા પાર્ટીના નેતા કે પછી કાર્યકર્તા હોય તો તમને કોઈ પણ જાતના કાયદાનું પાલન કરવાની જરૂર જ નથી તેવી ચર્ચા આજકાલ શહેરમાં જોવા મળી રહી છે અને વાત કેટલાક અંશે ખરી હોય તેમ પણ લાગે છે. હાલમાં સુરતમાં કોરોના મહામારી ચાલી રહી હોય, સરકાર દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ વારંવાર ગાઈડલાઈનના ધજાગરા ઉડતા નજરે પડી રહ્યા છે. તો શનિવારે ભાજપ દ્વારા વરાછા વિસ્તારમાં મશાલ રેલીનું આયોજન કરાયું હતું. ભાજપની આ મશાલ રેલીમાં માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગનો હાલ અભાવ જોવા મળ્યો હતો. તો પોલીસ બંદોબસ્ત સાથેની આ રેલીમાં જાહેરનામાના ધજાગરા જાહેરમાં ઉડ્યા હોવા છતાં પણ પોલીસે કોઈ જ પગલાં ન લેતા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ ભાજપની રેલી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.